અમારું આખું જીગર ગ્રુપ અમિતભાઈની મુલાકાતે આવ્યા છે. અમિતભાઈ, જય માતાજી.
જય માતા.
ના બાપા.
આઠ લાવો બાય. અને આજે અમારે અમિતભાઈને થોડોક સપોર્ટ કરવાના હિસાબથી અમે અહીંયા આવ્યા છીએ. એમની ગાયકી તમે જુઓ અને કોઈ પણ માણસ આની ઓરિજિનલ કોમેન્ટ કરશે એને અમે ફોલો કરશું. એનો અવાજ કોના જેવો છે એ ખાલી એમને જણાવજો. ચલો, તમે અમિતભાઈ ગાવાનું ચાલુ કરો. એક જ મિનિટ. ચલો, રેડી?
હા.
ગો.
બોલો શ્રી ચામુંડા
માતા કી જય.
હા, ખમકારો કરે રે મારી, ખમકારો કરે.
જો જો.
ચોટીલાની ચામુંડ માતા ખમકારો કરે. હે ભુવારે ધૂણે માના, ભુવારે ધૂણે, ભુવારે ધૂણે માના, ભુવારે ધૂણે, ચોટીલાની ચામુંડ માના એ ડાકલા રે વાગે. બોલો ચામુંડા માતની જય.
મિત્રો, મને એક વખત કોમેન્ટમાં જણાવજો કે અમિતભાઈનો અવાજ કોના મળતો આવે છે ને કોના જેવો છે, અને આ ભાઈને આગળ લાવવા માટે થોડોક સપોર્ટ કરજો. જય માતાજી, જય દશામાં, જય ચામુંડા.